મહત્વના સમાચાર મળી રહ્યા છે. લોકસભાની ચૂંટણી પહેલા રાજનીતિને લઈને આ સમાચાર. રાજકોટ જિલ્લા પંચાયતના વિપક્ષના પૂર્વ નેતા ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે. અર્જુન ખાટરીયા સાથે જિલ્લા પંચાયતના ત્રણ સભ્યો પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા છે, જેમાં ગીતા ચૌહાણ, મીરા ભાલોડિયા, ગીતા ચાવડા ભાજપમાં જોડાયા છે. અર્જુન ખાટરીયા સાથે સમર્થકો પણ ભાજપમાં જોડાયા. કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, કેટલો મોટો ઝટકો કોંગ્રેસ માટે આ?
જે ચૂંટાયેલા ઉમેદવારો છે સભ્યો છે તે આજે ભારતીય જનતા પાર્ટીમાં શ્રી સી આર પાટીલ સાહેબના હસ્તે તેમજ ગુજરાતના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખેસ અને ટોપી ગ્રહણ કરી પ્રવેશ કરી રહ્યા છે.
બિલકુલ, લગભગ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી બે હજાર જેટલા કાર્યકર્તાઓ અને નેતાઓ છે તે અત્યારે કમલમ પહોંચ્યા છે અને તે તમામ ભગવો ખેસ છે તે ધારણ કરી રહ્યા છે. અર્જુન ખાટરીયા કે જેઓ રાજકોટ જિલ્લા પંચાયતના પૂર્વ વિપક્ષ નેતા હતા અને તે સીએમ અને સી આર પાટીલના હસ્તે કેસરીયો ખેસ તેમણે ધારણ કર્યો છે અને તેમની સાથે મોટી સંખ્યામાં સમર્થકો છે તે અહીંયા કમલમ ખાતે પહોંચ્યા છે.
તે મળીને આપણે સૌ તાળીઓના ગડગડાટથી ફરીથી એકવાર વધાવી લઈએ. એમની સાથે કેટલાક સામાજિક અગ્રણીઓ પણ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. શ્રી લાલાભાઈ હિરજીભાઈ વોરા, શ્રી કિશુભાઈ હિરપરા, શ્રી નાનપણભાઈ ચાવડા, શ્રી રામજીભાઈ ખીમાણી, શ્રી જયરાજભાઈ સૈયા, શ્રી રઘુભાઈ માંગા તેમજ શ્રી લઘુભાઈ જાડેજા.
રાજકોટ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાઓના જે ચૂંટાયેલા હોદ્દેદારો હતા, ગત વખતે જે ચૂંટણી લડેલા હતા, સાથે જ સહકારી આગેવાનો છે તે તમામ અત્યારે કેસરીયો ખેસ છે તે ધારણ કરી રહ્યા છે. મહત્વનું છે કે સી આર પાટીલ, સીએમ ભૂપેન્દ્ર પટેલ, કુંવરજી બાવળિયા, ભાનુબેન બાબરિયા, જયેશ રાદડિયા સહિતના જે નેતાઓ છે તે તમામ અહીં હાજર છે અને તેમની આગે હાજરીમાં આ તમામ જે હોદ્દેદારો જે છે તે અત્યારે કેસરીયો ખેસ છે તે ધારણ કરી રહ્યા છે.
હવે રાજકોટ શહેરના રાજકોટ શહેરના કેટલાક કોંગ્રેસના અગ્રણીઓ છે, જેમાં હું નામ લઈશ શ્રી મયુરસિંહ જાડેજા, પૂર્વ કોર્પોરેટર તેમજ કોંગ્રેસના મહામંત્રી, ઓલ ઇન્ડિયા મેડિકલ ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખ, સત્ય સત્ય મેડિકલ ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખ, રાજકોટ ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખ, જિલ્લા મેડિકલ ડ્રગિસ્ટ એસોસિએશનના પ્રમુખ શ્રી મયુરસિંહ જાડેજા, સાથે છે વિમલભાઈ ચૌહાણ, રાજકોટ શહેર કોંગ્રેસ મંત્રી, સાથે શ્રી કાનાભાઈ અલગોતર, માલધારી સેલ કોંગ્રેસ પ્રમુખ, વોર્ડ નંબર અઢાર, શ્રી મુન્નાભાઈ સોલંકી, અખિલ ભારતીય કોળી સમાજ રાજકોટ શહેર મંત્રી, શ્રી ચંદ્રસિંહ પરમાર, વોર્ડ નંબર અઢાર, મહામંત્રી કોંગ્રેસ,
સુરેન્દ્રનગર જિલ્લો, બરોડા જિલ્લો, મહીસાગર જિલ્લો, રાજકોટ જિલ્લામાંથી કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે હોદ્દેદારો છે, ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે તે તમામ અત્યારે કેસરીયો ખેસ છે તે ધારણ કરી રહ્યા છે. મહત્વનું છે કે લોકસભા ચૂંટણી આવી રહી છે અને તેને લઈને
જી,
શ્રી મહેન્દ્રસિંહ ગોહિલ, સંગઠન સંગઠન મંત્રી, વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ,
કમિટીની રચના છે તે કરવામાં આવી હતી અને તમામ છવ્વીસ સીટ નહીં માત્ર જીતવી પરંતુ પાંચ લાખની લીડ સાથે જીતવી તેવો ટાર્ગેટ છે તે રાખવામાં આવ્યો છે અને જેના ભાગરૂપે જ અત્યારે આ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાંથી કાર્યકર્તાઓ, નેતાઓ, હોદ્દેદારો છે તે તમામને અત્યારે ભાજપમાં જોડવામાં આવી રહ્યા છે.
શ્રી મહેન્દ્રસિંહ ગોહિલ, સંગઠન મંત્રી, વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ, શ્રી રંજનબેન પાંડ્યા, મહામંત્રી, મહિલા મોરચા, વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ, શ્રી ગીતાબેન પરમાર.
આભાર કશ્યપ તમામ વિગતો માટે.
પ્રમુખ, વોર્ડ નંબર અઢાર, શ્રી રંજનબેન પાટીલ, વોર્ડ નંબર અઢાર, મહિલા સંગઠન મંત્રી કોંગ્રેસ, શ્રી રાણીબેન મહેર, મહિલા મોરચા ઉપપ્રમુખ રાજકોટ શહેર કોંગ્રેસ, શ્રી જીતેશભાઈ એમ જોશી એડવોકેટ છે, કન્વીનર ગુજરાત પ્રદેશ કોંગ્રેસ લીગલ સેલ અને હ્યુમન રાઇટ સેલ, પૂર્વ સેક્રેટરી છે તેઓ રાજકોટ બાર એસોસિએશનના, પૂર્વ કારોબારી સભ્ય રાજકોટ બાર એસોસિએશનના, તેમજ શ્રી નીતિનભાઈ ગૌરીશંકર વ્યાસ, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ નંબર અઢાર કોંગ્રેસ, શહેર યુવક કોંગ્રેસના મહામંત્રી છે, તેમજ શહેર સેવાદળના પૂર્વ મંત્રી છે, સંગઠન મંત્રી. શ્રી ગોવિંદભાઈ વઢેરા, પૂર્વ કોર્પોરેટર, વોર્ડ નંબર પાંચ, શહેર કોંગ્રેસના ઉપપ્રમુખ, શ્રી જસપાલસિંહ જયસિંહ રાઠોડ, પૂર્વ પ્રમુખ રાજકોટ શહેર પૂર્વ કોંગ્રેસ, શ્રી અભયરાજસિંહ તલાટિયા, મહામંત્રી શ્રી ગુજરાત એનએસયુઆઈ, પૂર્વ મહામંત્રી યુથ કોંગ્રેસ રાજકોટ, શ્રી હર્ષરાજસિંહ જાડેજા, ઉપપ્રમુખ યુથ કોંગ્રેસ રાજકોટ, શ્રી મોહિલભાઈ ડવ, મહામંત્રી રાજકોટ એનએસયુઆઈ. શ્રી કિશોરસિંહ જાડેજા, રાજકોટ જિલ્લા કોંગ્રેસ સેવાદળના પ્રમુખ છે. શ્રી ઇતિરાજસિંહ ભીખુભા જાડેજા, પૂર્વ પ્રમુખ વોર્ડ નંબર એક આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રદેશના તેમજ પ્રદેશના સંગઠન મંત્રી છે રાજપૂત કરણી સેનાના. શ્રી રશ્મિનભાઈ અમૃતલાલ પટેલ, પૂર્વ સેનેટ સભ્ય, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી. શ્રી કેતનભાઈ જરિયા, ઉપપ્રમુખ રાજકોટ શહેર કોંગ્રેસ. શ્રી ગોપાલભાઈ બોરાડવા, ઉપપ્રમુખ યુવા કોંગ્રેસ રાજકોટ શહેર. શ્રી દિવ્યરાજસિંહ ભાટી, મહામંત્રી શ્રી વોર્ડ નંબર સાત રાજકોટ શહેર. શ્રી રવિભાઈ દુઆ એડવોકેટ છે. શ્રી પ્રતાપ પ્રતાપભાઈ લાવડિયા, સંગઠન મંત્રી કોંગ્રેસ વોર્ડ નંબર અઢાર. શ્રી ચેતનભાઈ માલસુરિયા, મહામંત્રી વોર્ડ નંબર અઢાર. શ્રી ધંભા જાડેજા, સંગઠન મંત્રી વોર્ડ નંબર આઠ. શ્રી રોહિતભાઈ બસિયા, વોર્ડ નંબર આઠ. શ્રી ભાવેશભાઈ ખચરિયા, રાજકોટ ફરિયાદ સેલ.
તો ખાસ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના મળીને કુલ બસો જેટલા કાર્યકર્તાઓ, નેતાઓ અત્યારે જોડાઈ રહ્યા છે ભારતીય જનતા પાર્ટીમાં. ખાસ કરીને રાજકોટ કોંગ્રેસના નેતા અર્જુન ખાટરીયા પણ અત્યારે કેસરીઓ ધારણ કર્યું છે. તેમણે જે કારણ બતાવ્યું છે કે એક તો વડાપ્રધાન નરેન્દ્ર મોદીની વિકાસ અને સાથે સાથે રામ મંદિર જ્યારે બન્યું છે ત્યારે એક જીત થઈ છે સનાતન ધર્મની, ત્યારે ખાસ તેમને હવે વિશ્વાસ છે ભારતીય જનતા પાર્ટીના વિકાસ પર, વડાપ્રધાન નરેન્દ્ર મોદી પર, જેના કારણે તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ત્યારે અન્ય જે જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ હતા તેઓ પણ તેમની સાથે જોડાયા છે. મોટી સંખ્યામાં આપ અને કોંગ્રેસના સૌરાષ્ટ્રના કાર્યકર્તાઓ જે છે સીએમ ભૂપેન્દ્ર પટેલ અને પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલની હાજરીમાં ખેસ ધારણ કર્યો છે. આગામી લોકસભાની ચૂંટણીમાં ન માત્ર છવ્વીસ સીટ જીતવી પરંતુ પાંચ લાખની લીડ સાથે જીતવી એ આત્મવિશ્વાસ પહેલાથી જ ભારતીય જનતા પાર્ટી વ્યક્ત કરી ચૂકી છે. કોંગ્રેસના રકાસની હેટ્રિક થશે ખાસ એ પણ વાત કરી, કારણ કે છેલ્લી બે ટર્મથી લોકસભાની એક પણ સીટ કોંગ્રેસના ફાળે નથી ગઈ, પરંતુ આ વખતે સૌથી વધુ લીડથી ભારતીય જનતા પાર્ટી આ છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટ ગુજરાતમાં જીતવા માંગે છે અને તેના જ ભાગરૂપે હાલમાં કમૂરતા પૂર્ણ થતા જાણે ભારતીય જનતા પાર્ટીમાં ભરતી મેળો આવ્યો હોય તે લાગી રહ્યું છે. કાર્યકર્તાઓ, નેતાઓ હાલમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી છોડીને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે અને જેનાથી ભાજપનું સંગઠન જે છે વધુ મજબૂત થશે, ભાજપનો વિશ્વાસ વધુ મજબૂત થશે. એમ પણ છવ્વીસ સીટ તેમની પાસે જ છે અને આ વખતે જો આ રીતે કાર્યકર્તાઓ, નેતાઓ જે તોડતા જશે, કોંગ્રેસને પોતાની પાર્ટી છોડી જશે, તો પછી કોંગ્રેસ અને આમ પાર્ટી માટે મૂળભૂત આ ચિંતાનો વિષય છે. આમ આદમી પાર્ટી તો પહેલી વખત લોકસભાની ચૂંટણી લડી રહી છે, કારણ કે અગાઉ વિધાનસભાની કોર્પોરેશન લડી ચૂકી છે. ગુજરાતમાં પહેલી વખત લોકસભાની ચૂંટણી.
કશ્યપ અમારી સાથે જોડાઈ ગયા છે. કશ્યપ, જેમ જેમ લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે તેમ તેમ ભાજપનું સંગઠન વધુ મજબૂત થઈ રહ્યું છે, કોંગ્રેસ આપ નબળી થઈ રહી છે. કેટલા લોકો જોડાયા આજે ભારતીય જનતા પાર્ટીમાં? હજી આગામી સમયમાં કેટલી શક્યતા?
શ્રી ભરતભાઈ રાઠોડ, સરપંચ શ્રી તાલુકા પંચાયત, શ્રી ઉત્તરાભાઈ કબાભાઈ, સરપંચ શ્રી દેવચંડી, તેમના નામ મળી તમામ લોકો સુરેન્દ્રનગર જિલ્લાના છે અને કોંગ્રેસના તેઓ નેતા છે.
લોકસભા ચૂંટણી નજીક આવી રહી છે ત્યારે ફરી એક વખત ભાજપ દ્વારા આમ આદમી પાર્ટી અને કોંગ્રેસના નેતાઓ, હોદ્દેદારો છે તેને જોડવામાં આવી રહ્યા છે. ગુજરાતના ચાર જિલ્લામાંથી લગભગ બે હજાર જેટલા કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના નેતાઓ અને હોદ્દેદાર છે તે ભાજપમાં જોડાઈ રહ્યા છે.
અને આજે ભારતીય જનતા પાર્ટીમાં આદરણીય સી આર પાટીલ સાહેબના હસ્તે તેમજ ગુજરાત રાજ્યના યશસ્વી મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે ખેસ અને ટોપી ધારણ કરી ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે.
મહત્વનું છે કે લોકસભા ચૂંટણીને તમામ ગુજરાતની સીટ પાંચ લાખની લીડ સાથે જીતવાનો ટાર્ગેટ છે તે ભાજપ દ્વારા રાખવામાં આવ્યો છે અને જેના ભાગરૂપે અત્યારે ભાજપ જે છે તે સંગઠનને મજબૂત કરવામાં લાગ્યું છે.
શ્રી પીતાંબરભાઈ નાગાજીભાઈ પટેલ, સરકારી આગેવાન, શ્રી પ્રકાશભાઈ પટેલ, દેગડા, મંત્રી શ્રી આમ આદમી પાર્ટી, શ્રી દલાભાઈ સોલંકી, સહમંત્રી શ્રી આમ આદમી પાર્ટી, શ્રી જયંતિભાઈ પટેલ, સરપંચ શ્રી ધોળા, શ્રી ઘનશ્યામભાઈ પટેલ, ઉપ સરપંચ શ્રી માલવણ, શ્રી જગત જનકભાઈ સતીભાઈ કુવા, માજી સરપંચ
સાથે જ આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ છે તે તૂટી રહી છે. છેલ્લા ઘણા વર્ષોથી આ સિલસિલો રહ્યો છે કે ગુજરાતમાં જયારે ચૂંટણી હોય છે ત્યારે અન્ય પક્ષો જે છે તે નબળા પડતા હોય છે અને ભાજપ જે છે તે સંગઠન હોય અથવા તો કોઈ સીટ હોય તેને મજબૂત કરવાના પૂરતા પ્રયત્નો તેમના દ્વારા કરવામાં આવતા હોય છે.
બરાબર, શ્રી જગન્નાથ પટેલ, પાર્ટીના આગેવાન શ્રી નગરવતી, કમ્પ્યુટર પાટીદાર
તેના ભાગરૂપે અત્યારે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના જે સંગઠનના નેતાઓ હતા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત કે નગરપાલિકાના જે ચૂંટાયેલા સભ્યો હતા તે તમામને અત્યારે ભાજપમાં જોડવામાં આવી રહ્યા છે.
શ્રી રોમિયાભાઈ વૈષ્ણવ, પાટીદાર આગેવાન દુદાપુર, શ્રી ભરતભાઈ જોગેશ્વર, સરપંચ શ્રી દુપર, શ્રી ગવાભાઈ બાપુભાઈ, સરપંચ શ્રી શ્રી લતાજી ઠાકોર, સરપંચ શ્રી તાલુકાદળ, શ્રી કાનાભાઈ રાઠોડ, સરપંચ શ્રી કવાડિયા, મુકેશભાઈ અણિયાળા, સરપંચ શ્રી વાવટી, ભીખાભાઈ
નહીં માત્ર ચાલુ ચૂંટાયેલા નેતાઓ પરંતુ પૂર્વ ચૂંટણી લડેલા નેતાઓ છે તેને પણ અત્યારે ભાજપમાં જોડવામાં આવ્યા છે. લોકસભા ચૂંટણી માટે થઈ અને રાજકીય અને સામાજિક આગેવાનોને
જી
વસાભાઈ,
પાર્ટીમાં લાવવા માટે
કશ્યપ,
સરપંચ શ્રી ચંદુપર, શ્રી
થઈ અને એક સમિતિની રચના કરવામાં આવી
જી બિલકુલ,
ભૂપતભાઈ ઠાકોર, સામાજિક આગેવાન શ્રી ગુણપરા, સામાજિક આગેવાન, શ્રી મુકેશભાઈ બાવળિયા, કોંગ્રેસ.
છે અને જેના ભાગરૂપે જ ઓપરેશન જે છે તે ભાજપ દ્વારા ચલાવવામાં આવ્યું હતું અને અત્યારે આ તમામને ભાજપમાં જોડવામાં આવી રહ્યા છે.
આભાર તમામ વિગતો માટે.